જય માતાજી મિત્રો, મારી લાઈફમાં જોડાઓ અને મને સપોર્ટ કરો મિત્રો. જય માતાજી બધા મિત્રોને. આવો અને મારી લાઈફમાં જોડાઓ. મારી લાઈફમાં તમારું સ્વાગત છે મિત્રો. Mukesh official channel, thank you, thank you ભાઈ, મારી લાઈફમાં આવવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
રણુજાથી રોમો પીર આવતા હતા, આવતા હતા, ઝીણા ઝીણા ઘૂઘરા વાગતા હતા, ઝીણા ઝીણા ઘૂઘરા વાગતા. પિતા અજમલજીને પરચો આપતા હતા, આપતા હતા, ઝીણા ઝીણા ઘૂઘરા વાગતા હતા. વાણો જાતિ રોમો પીર આવતા હતા, આવતા હતા, ઝીણા ઝીણા ઘૂઘરા વાગતા. માતા મેનાજીને પરચો, પિતા અજમલજીને પરચો આલતા હતા, કંકુ પગલિયા પાડતા. પિતા અજમલજીને પરચો આલતા હતા, કંકુ પગલિયા પાડતા હતા. હેવા હેવા રણુજાથી રામો પીર આવતા હતા, ઝીણા ઝીણા ઘૂઘરા વાગતા. હેવા માતા મીણા દેને પરચો આલતા હતા, હાલતા હતા, હું પણ તો દૂધ ઠારતા. હે રણુજાથી રોમો પીર આવતા હતા, ઝીણા ઝીણા ઘૂઘરા વાગતા હતા. હે મારી હિંડોળીના ફૂમતા ચાર, કોવાણી મારી ડોમણ, મારી હિંડોળીના ફૂમતા ચાર, કોવાણી મારી ડોમણ. હે સર્વ ભુવનથી ઉતરી ડોળી એનો ઘડનારો, એનો ઘડનારો ઘટડાની મોય, કોવાણી મારી ડોમણ, એનો ઘડનારો ઘટડાની મોય, કોવાણી મારી ડોમણી. ઓ હીરે ઢોળીના કારણીએ મારો સસરો સિદ્ધપુર જાય, કોવાણી મારી ડોમણ, મારો સસરો.
મારો સિદ્ધપુર જાય, ખોવાણી મારી ડોમણી. હો સિદ્ધપુર સરખા શેરમાં જોઈ તોય ના મળી એની જોડ, ખોવાણી મારી ડોમણી. ના મળી એની જોડ, ખોવાણી મારી ડોમણી. મારી હિંડોળીના ફૂમતા ચાર, ખોવાણી મારી ડોમણી. હે મારી હિંડોળીના ફૂમતા ચાર, ખોવાણી મારી ડોમણી. હો રે ડોળીના કારણીએ મારો જેઠ જોધપુર જા, ખોવાણી મારી ડોમણ. મારો જેઠ જોધપુર જા, ખોવાણી મારી ડોમણ. હે જોધપુર જેવા શેર ફર્યા તો ના મળી, તોય ના મળી એની ખોવાણી મારી ડોમણ. મારી ડોળીના ફૂમતા ચાર, ખોવાણી મારી ડોમણ. જય માતાજી મિત્રો, આવે છે તો લાઈક કરતા જજો. પ્રથમ કિસકો મનાવી હે और किसका लीजिए नाम, માતા પિતા ગુરુ આપણા, અલખ પુરુષ કા દાન. વિઘ્ન હરને મંગલ કરતે બહુત બુદ્ધિ પ્રકાશ, નામ લેતે કષ્ટ રાજ કા બહુત જીઘ્ન કા દાસ. હો ધરણી ને જાયો ધર કોની આયો, યો યમિયો લાલ આયો હો.
ધરણીને લાયો ધર કોની આયો, એવો તો યમિયો લાલ કેવાયો જીઓ. મેં થાને સિમરું ગજાનંદ દેવા, મારા વચનોરા પાલન હારા જીઓ. સરસ્વતી મહાદેવી શારદાને સિમરું, મારા હિવડે કરો ને યજવાળા જીઓ. ઓ નિદ્રાની વાણું ભોળા નાથ રી. ઓ પાણી સુ પાતળો પવન સુરે ઝીણો, એયો તો શોભારે ભરણી દેખાવે જીઓ. તો શોભારે ભરણી દેખાવે જીઓ. સરસ્વતી માતા શારદાને સિમરું, હિવડે કરો ને યજવાળા જીઓ. સરસ્વતી મા દેવી શારદાને સિમરું, હિવડે કરો ને યજવાળા જીઓ. ઓ નિંદ્રાની વાણું ભોળે નાથ રે. હો હાથ રે પસાડો હિરલો હાથ કોની આવે, હાથ રે પસાડો હિરલો હાથ કોની આવે. ઓ મારી મુઠ્ઠી મેં નહીં રે સમાવે જીઓ, મારી મુઠ્ઠિયા મેં નહીં રે સમાવે જીઓ. ઓ મેં થાને સિમરું ગજાનંદ દેવા, ઓ મારા વચનોરા પાલન હારા હો. મારા વચનોરા પાલન હારા હો. સરસ્વતી માં શારદાને સિમરો, હિવડે કરો ને ઉજે વાળા હો. હો સરસ્વતી મા દેવી શારદાને સિમરું, હિવડે કરો ને અજવાળા હો. ઓ નિંદ્રાની વાણું ભોળા નાથ. હો બોલિયા ગોરખનાથ મચંદરા ચેલા, બોલિયા ગોરખનાથ મચંદરા ચેલા. ઓ લજિયા ભોળાને વાળી રાખો જીઓ, લજિયા ભોળાને વાળી રાખો જીઓ. સરસ્વતી માં શારદાને સિમરું, હિવડે કરો ને અજવાળા હો.
ઓ નિદ્રા નિવાણું ભોળેનાથ રે. ઓ મેં થાને સિમરું ગજાનંદ દેવા, મેં થાને સિમરું ગજાનંદ દેવા, ઓ મારા વચનોરા પાલન હારા જીઓ, મારા વચનોરા પાલન હારાજી. ઓ સરસ્વતી મા દેવી શારદાને સિમરું, હિવડે કરો ને યુજે વાળા જીઓ. સરસ્વતી માં શારદાને સિમરું, હિવડે કરો ને યુજે વાળા જીઓ. ઓ નિંદ્રા નિવાણું ભોળા નાથ રે. જય માતાજી મિત્રો. હો ગુરુજીના નામની હો માળા છે લોકમાં, નારાયણ નામની હો માળા છે લોકમાં. જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, અવળું ચલાય નહીં હો માળા છે લોકમાં. ગુરુજીના નામની હો માળા છે લોકમાં, નારાયણ નામની હો માળા છે લોકમાં. ક્રોધ કદી થાય નહીં, કોઈને પીડાય નહીં, કોઈને દુખવાય નહીં હો માળા છે લોકમાં. ક્રોધ કદી થાય નહીં, કોઈને પીડાય નહીં, કોઈને દુખવાય નહીં હો માળા છે લોકમાં. નારાયણ નામની હો માળા છે લોકમાં, ગુરુજીના નામની હો માળા છે લોકમાં. જય માતાજી. આવો આવો ગીતાબેન પટેલ, સ્વાગત છે તમારું મારી લાઈફમાં. હરે માળા મણીયો ભજન વાળો રે, મારું ફેવરેટ. જબ તક ઘટ મેં કભી તો દીન દયા કે ભજન પેટે હરે હરે માળા રોમણીયો ભજન વાળી દોરી, માળા રોમણીયો ભજન વાળી દોરી. આશા ઘરો મેં ખોયો જમારો, માયા જાળ મેં ખોયો હે. અરે સતરે સત મેં કદીએ નહીં આયો, હરી ભજન મેં કદીએ નહીં આયો. ઉપર વાળે ખોયો જમારો, ઉપર વાળે જોયો જમારો, માયા જાળ મેં ખોયો હે. અરે માળા રોમણીય ભજન વાળી દોરી, માળા રોમણીય ભજન વાળી દોરી. આશા ઘરો મેં ખોયો જમારો, માયા જાળ મેં ખોયો હે. અરે અળીએ રે ગળીએ ફીરે ભટકતો, અળીએ રે ગળીએ ફીરે ભટકતો. મુંડો કાસ મેં જોયો જમારો, માયા જાળ મેં ખોયો હે. અરે માળા રોમણીયો ભજન વાળી દોરી, માળા રોમણીયો ભજન વાળી દોરી. આશા ઘરો મેં ખોયો જમારો, માયા જાળ મેં ખોયો હે. અરે ગઈ રે જવોને આઈ ગયો બુઢાપો, ગઈ રે જવોને આયો બુઢાપો. ભોળા દેખને રોયો જમારો, માયા જાળ મેં ખોયો હે. અરે કહે ત કબીર સુનો ભાઈ સાધુ, કહે ત કબીર સુનો ભાઈ સાધુ, કહે સંસારિયા મેં મોયો જમારો, માયા જાળ મેં ખોયો હે. અરે માળા રોમણીયો ભજન વાળી દોરી, માળા રોમણીયો ભજન વાળી દોરી. આચા ઘરો મેં ખોયો જમારો, માયા જાળ મેં ખોયો હે. હા આવો મારા નરસુંગા રે વીર, आज बैठा रावणा रे। हे नीरवाणी रे बाबो नीरवाणी, नीरवाणी रे बाबा नीरवाणी। जंगल में पहाड़ा में, हे जंगल में दुनिया थे गाली। हारे नाथ मारा नीरवाणी, जंगल में दुनिया थे गाली। हारे नाथ मारा नीरवाणी। हे आधा लीला तो वास कटाई दो, आधा लीला तो वास कटाई दो, मंदिर बनाई दो हद बारी। हारे नाथ मारा नीरवाणी, थारो मंदिर बनाई दो हद बारी। हारे डोकरा नीरवा, पहाड़ा में जंगल में दुनिया थे गाली। हारे डोकरा नीरवाणी, हारे नाथ मारा नीरवाणी। हे चलम पियो तो थोरे गोजो मंगाई दूँ, चलम पीवो तो थोरे गोजो मंगाई दूँ, गोजो मंगाई दूँ हद बारी। हारे नाथ मारा नीरवाणी, अरे गोजो मंगाई दूँ हद बारी। हारे डोकरा नीरवाणी, नीरवाणी रे बाबा नीरवाणी, नीरवाणी रे बाबा नीरवाणी। जंगल में पहाड़ों में, जंगल में दुनिया थे गाली। हारे नाथ मारा नीरवाणी। हे भोग पीवो तो थोरे भोग मंगाई दूँ, भांग पीवो तो थोरे भांग मंगाई दूँ, भांग मंगाई दूँ लटियाली। हारे नाथ मारा नीरवाणी, थोरे भांग मंगाई दूँ लटियाली। हारे डोकरा नीरवाणी, जंगल में पहाड़ों में, जंगल में दुनिया थे गाली। हारे नाथ मारा नीरवाणी, जंगल में दुनिया थे गाली। हारे नाथ मारा नीरवाणी।
હે તારો રે સાયબો બતા હો તોળા રાણી, તારો સાયબો બતાવો. રે સાહેબાની અમને લેરો લાગી રામ લખ ધણી. રે સાહેબાની અમને લેરો લાગી રામ લખ. હો રે હરણામાં મારો સાયબો રામ લખ ધણી. રે હરણામાં મારો સાયબો રામ લખ ધણી. હે હરણા જોયા વનમાં હો સતી રાણી, હરણા જોયા વનમાં હો રે હરણામાં નથી સાયબો રામ અલખ ધણી. જય માતાજી બધા મિત્રોને. તો હવે વિરામ લઉં છું.